ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ચલાળામાં છીએ એટલે તો મજા જ કરવાની હોય. મામા છે, માસી છે, મમ્મી છે, ભાઈ છે, સુરતવાળા મહેમાન છે, અહીંયા આપણે ઊભા છે. કેમ છો?
મજામાં.
તો વાંધો નહીં, આપણે કાંઈ મોજ જ કરવાની હોય ને.
હા.
અહીંયા જઈને ફરવા દાન બાપુની જગ્યામાં જઈને. અને આ મિત્રો, કાલે અમે દાન બાપુની જગ્યામાં સાંજે ગયા હતા અને એ આરતી તો બહુ મસ્ત થાય ત્યાંની આરતી, એ તો તમને દેખાડતા અમે ભૂલી જ ગયા બ્લોગ લેતા ઉતાવળમાં ને ઉતાવળમાં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળના બ્લોગમાં તમને બધું દેખાડતા જશું. ને ચાલો અત્યારે આપણે મોર્નિંગમાં મમ્મી શું નાસ્તો બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજા હો,
તબિયત પાણી સારા ને?
સારા.
તો વાંધો નહીં. આપણે સવાર સવારમાં શું નાસ્તો બનાવો છો?
સવાર સવારમાં નાસ્તો, ચા, ભાખરી, તીખી સેવ.
વાહ ભાઈ વાહ, ચા અને ભાખરી ને તીખી સેવ ને માસી ને બધા ક્યાં છે?
એ બધાય મજા કરે છે, બધાય ઓસરીમાં બેઠા.
મમ્મી, મેં એવી વાત સાંભળી છે કે અહીંયા આપણે દાન બાપુની જગ્યા છે, એની આગળ જ આપણે મૂળીમાની જગ્યા છે અને ત્યાં બધું આમ બહુ હાસ છે એમ માતાજીના.
હા, મૂળીમાની જગ્યામાં બહુ હાથ છે. કોઈને ગૂંઠ હોય, કોઈને કપાસી હોય, એ આપણે મૂળીમાની જગ્યામાં બે હોપારી માનવાની, ચાર ધરવાની, એટલે એ આપણને સારું થઈ જાય. એટલે આપણે બધાયને મૂળીમાની જગ્યા બતાવશું, મૂળીમાં બતાવશું, જલારામ બાપાની મૂર્તિ બતાવશું, મૂળીમાની જગ્યાના દર્શન કરાવશું.
ઠીક. હા, દર્શન કરાવશું ને. એ મમ્મી કેવું હાસ માને કોણ ન કર કા?
હા, હું હમણાં હતા તાર ગઈ હતી ને તો એક બેને મને સુરત થી કે મારે હાથ વરથા માનતા બાકી, મેં તમ તાર લાવો હું લઈ જાઉં. મૂળીમાની જગ્યામાં 250 હોપારી, 200 રૂપિયા બધું એની ધરીને માનતા કરીને વિડીયો કોલ કરીને દર્શન કરાવ્યા.
વાહ ભાઈ વાહ.
એ કે તમને ને મને બેયને ફળ મળશે.
હા, બે ને પુણ્યનું કામ કર્યું, એ વાત સાચી.
હા, એ કે મારી કોઈ માનતા નથી લઈ જતું, કે કોઈ એમ કહે કે અહીંયા પગથિયા ચડવાના છે.
હા, એમ નહીં મમ્મી, આ ચલાળા તો આપણે નકર નાનું એવું ગામ છે તો અહીંયા ઠેઠ બધા સુરત થી માનતા કરે છે નહીં?
હા, એ બાકી આ ઈ બેન કે મારા ઘરવાળાને બીમાર છે તો મારી કોઈ માનતા નથી લઈ જતું.
એટલો બધો હાસ હોય તો જ કરે ને.
માનતા ઉતાર્યા, વિડીયો કોલ કર્યો, દર્શન કરાવ્યા. બેન બહુ રાજી થઈ ગયા કે તમારા છોકરા બહુ આગળ વધશે બેન, આવું કામ તો મને કોઈએ નથી કર્યું.
ઠીક.
એ તો મને ઓળખતાય નહોતા.
હા
અચાનક અમે બે ભેગા થયા ને પછી મેં બધી વાત કરી કે તમે ચલાળાના છો?
હા
મેં તો હા. એ કે મારે એક કામ કરશો?
હા,
મેં તો વાંધો નહીં, કરે એમાં શું વાંધો.
એવું બધું છે.
હા
ને ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી આગળ આગળ બધું દેખાડતા જઈએ.
હા,
અહીંયા આપણા મમ્મીએ તો પાપડનો તળી તળીને ઢગલો કરી દીધો છે. વાહ ભાઈ વાહ. અને હજી તળે છે. શું વાત છે મમ્મી, આટલા બધા પાપડ?
તો એ પાપડ પડે ને બધા છોકરા હોય એટલે.
હા, બધા છોકરા કેટલા, 5-6 આપણે છોકરા છે. શાક શેનું શેનું બનાવ્યું છે આપણે?
શાક ગુવારનું ને મગનું,
હા, વાહ ભાઈ વાહ, ગુવાર ને મગનું શાક ને સાથે
હા, કેરીનો રસ, રોટલી, પાપડ.
વાહ ભાઈ વાહ, સાથે સાથે આપણે મેથિયા મરચાઈ છે એમ ને મમ્મી?
હા,
વાહ ભાઈ વાહ, મેથિયા મરચા તો મારા ફેવરેટ છે, એટલે હું આવું એટલે મમ્મી મેથિયા મરચા બનાવે જ નહીં મમ્મી?
મેથિયા મરચાં ને ગુંદા.
હા, મેથિયા મરચા ને ગુંદા બહુ મજા આવે. અને મમ્મી આ પાપડ છે ને બહુ વ્હાઈટ ને બહુ આમ ટેસ્ટમાં મસ્ત છે. હમણાં મેં ટેસ્ટ કર્યો, બહુ મસ્ત છે ટેસ્ટ.
પાપડ છે નકરા ચોખાના,
નકરા ચોખાના. હા,
મરચી, આદુ ને તલ.
મરચી, આદુ ને તલ, મરચી નાખવાની એટલે ટેસ્ટ તીખો આવે એમ ને?
તીખો આવે.
હા, અને અહીંયા આપણા મરચા સારી રીતના તળાય છે. મમ્મી આ મરચા તળાઈ જાય પછી આમાં મેથીનો ભૂકો ભભરાઈ દેવાનો એમ ને?
પછી મરચામાં મેથી ભૂકો ને ઝીણું મીઠું ને થોડીક હળદર.
ઓકે, આપણે મમ્મી મરચામાં હળદર, મીઠું અને મેથીનો ભૂકો એડ કરે છે. મેથીનો ભૂકો મમ્મી સાવ આમ ખાંડેલો હોવો જોઈએ ને, નકર તો આમ મરચા ખાઈ તો કરડ કરડ થાય નહીં?
હા, ભૂકો મિક્સરમાં
હા, સાવ બારીક.
નકર તો કીચડ કીચડ થાય.
હા, કચડ કચડ થાય. ઓકે, ને આપણા મરચા હલાઈ નાખો એટલે રેડી થઈ ગયા એમને. જમવાનું રેડી થઈ જાય પછી.
જમવા બેસી જાય.
હા હા, આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે.
હાલો બધા જમવા.
ગુવારનું શાક, સરદડિયા મગનું શાક, રસ, પાપડ, મરચા. આપણે ચૂલાની રોટલી ના ભાખરી પણ રેડી થઈ ગયા છે. તો શીતલ માસી તમે બનાવ્યા લાગે છે ભાખરી રોટલી?
હા, રોટલી ને ભાખરી બે ચૂલે બનાવ્યા, એકવાર ખા જો.
હા, માસીનું બનાવેલું અમારે મીઠું જ હોય, એમાં ચૂલાનું હોય એટલે એક નંબર.
ખાની વસ્તુ ખાન તો તને સાંજ સુધી ભૂખે ન લાગે, અને તું ગેસની રોટલી ખાને તો તાર 2 કલાક તરત ખા જમવું પડે.
હા હા, તરત જમવું પડે.
કાક તારે એમ થાય નાસ્તો કરી લો કાક.
પણ ચૂલાનું આપણે આમ નેચરલ હોય ને માસી, ઓલો તો આપણે ગેસ.
મીઠું બને અને સાંજ સુધી તને ભૂખે ન લાગે.
હા, બને. તો ચાલો આપણે જમી લઈએ અને બધા બેસી જઈએ.
હા, હાલો જમી લેવી.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અહીંયા આપણે ટિંડોર પાર્ટી ભેગી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કેમ છે ઓ વ્યાના બેન? અને અહીંયા આપણે જોવો તમે આ છોકરા બિલ્યું મરાવે છે. અને તમે મિત્રો આપણું મોસમ પણ જોવો, એક નંબર મોસમ છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને, તો મમ્મી આપણી માટે શું નાસ્તો બનાવે છે તે જાણીએ. અને ચાલો મિત્રો, ઓલો છોકરો આપણે એક મસ્ત મજાની વિલી મરાવે છે એ પણ જોઈએ. વાહ ભાઈ વાહ, ઓ my God. મિત્રો તમે જોયું કે આપણે ગામડામાં આવી જ રમતો બધી શરૂ હોય ને એક ટાયરે હકાવે ને એવું બધું કરે, જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, આપણે મસ્ત મજાની વિલી મરાવીને આપણે બધાએ જોયું આપણે મમ્મી શું નાસ્તો બનાવે છે તે જાણીએ. અહીંયા આપણે કિચનમાં આવી ગયા છે ને મમ્મી આપણે ગરમા ગરમ વાહ ભાઈ વાહ ચા ઉકાળે છે. મમ્મી ચા તો તમે બહુ સરસ બનાવો છો, શું વાત છે? હા
બે ને બે અમારે બાજુમાં રહે ને એટલે અમે બનાવ્યા જ કરીને બધું પીધા કરીને બધાને પાયા કરવી.
હા, હા, બધાને પાયા રાખવાનો. આપણે વરસાદ પણ શરૂ થઈ ગયો મમ્મી, વરસાદી વાતાવરણ હતું. હું બહાર બ્લોગ લેતો હતો ત્યારે આપણે ગામડામાં છોકરાઓ તો બધે સાયકલ ઉડાડે અને બહુ મજા કરે. હે હા, સાંજે શેનો પ્રોગ્રામ છે?
બહુ રમે અમે છોકરા. આપણે સાંજે પાણીપુરી બનાવી, છોકરાઓ બધા Guest તો.
હા, તે વાંધો નહીં, મસ્ત મજાની પાણીપુરી બનાવો, આપણે ગામડાની સ્ટાઇલમાં પાણીપુરી ખાઈએ. શું કેવું?
હા.
તો ચાલો અત્યારે આપણે ચા પાણી પી લઈએ. અને ચાલો મિત્રો, આપણે સાંજે પાણીપુરી બનાવવાની છે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. મમ્મી આપણે કેવી પાણીપુરી બનાવે છે તે તમને બધાને દેખાડતા જશે. મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા મમ્મી ને આપણે સુરત વાળા મહેમાન ને બધા જઈએ છીએ મૂળીમાની જગ્યામાં. નહીં મમ્મી?
હા, મૂળીમાન જગ્યામાં જઈશ. તે જોયું નથી ને, તને બતાવો.
હા, મેં જોયું નથી એટલે બતાવવા.
હાલો.
તો ચાલો મિત્રો, આપણા બ્લોગમાં તમે આગળ આગળ કન્ટિન્યુ રહ્યો. આપણે મૂળીમાની જગ્યામાં જવાનું હતું, તો અત્યારે જ મમ્મી કહી ચાલો જઈએ, આપણે ગયા નથી તો. અને અહીંયા આપણે વરસાદ પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો, પાણી પાણી કરી દીધું છે. તો ચાલો મિત્રો, તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે મૂળીમાની જગ્યા તરફ જઈએ અને તમને બધું દેખાડતા. મિત્રો, આપણે આવી ગયા છીએ મૂળીમાના મંદિરમાં, એટલે મૂળીમાની જગ્યા જ કહેવાય નહીં મમ્મી?
હા, મૂળીમાન જગ્યા.
મૂળીમાની જગ્યાએ આવી ગયા છીએ અને આપણે બીજા કોણ કોણ આવ્યા છે? શીતલ માસી પણ આવ્યા છે, એ આપણી આગળ હતા નહીં?
હા, શીતલ માસી.
ઓકે, ચલો મિત્રો, અંદર અંદર આપણે જઈએ ને તમને બધું દેખાડતા જઈએ. મિત્રો, તમે અહીંયા આપણી મસ્ત મજાની એન્ટ્રી જોઈ રહ્યા છો. મૂળીમાની જગ્યા અંદરની બાજુ છે અને અહીંયા મસ્ત મંદિરનું શિખર બનાવ્યું છે. કે વ્યાના બેન,
મૂળીમાન મંદિરમાં આવ્યા છીએ ને અંદર તમને દર્શન કરાવતા જાય.
હા, અહીંયા આપણે મૂળીમાના મંદિરમાં આવી ગયા છીએ. અને માસી, આપણે આમાં આ વચ્ચે બેઠા એ તો રામાપીર છે, મૂળીમાં ક્યાં છે?
મૂળીમાં આ બાજુ બેઠા છે.
હા, એ બાજુ બેઠા છે એમને. વાહ ભાઈ વાહ, જય માતાજી, જય મૂળીમાં. મિત્રો, તમે પણ બધા દર્શન કરી લ્યો. આપણે માસી સોપારી ને એવું ધરવાનું હોય ને, આપણને શું થયું હોય તો
હા, આપણને કઈ કપાસી થઈ હોય ને પગમાં કે ચાંદના મોઢે નીકળ્યા હોય તો મૂળીમાને હોપારી માનો એટલે તરત મટી જાય.
મટી જાય એમ ને?
અને ગુરુવારે એ તમારે માનવાનું, અને ગમે ત્યારે ચડાવો એટલે તમારે મટી જાય.
હા, ગુરુવારે માનવાનું.
શ્રદ્ધાથી માનવાની હોપારી. એક હોપારી માની હોય ને તો બે ચડાવવાની, બે માની.
હા, ઓકે, શ્રદ્ધાથી માનો એટલે મટી જ જાય ને. અહીંયા આપણે મમ્મી સોપારી પણ લઈ લીધી છે.
બે માની હતી તે ચાર ચડાઈ દઉં છું.
હા, 2 મહિનેથી 4 ચડાવી દેવાનું. ઓકે, વાહ ભાઈ વાહ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે સોપારી બધા માનેલી હોય તે ધરેલી પણ છે. મિત્રો, અહીંયા આપણે મૂળીમાં બેઠા છે, અહીંયા આપણે રામદેવ પીર બેઠા છે અને અહીંયા આપણે દાન બાપુ. બધાને તો આપણે લઈ જ ગયા હતા દાન બાપુની જગ્યામાં દર્શન કરાવ્યા અને બહુ મજા કરી હતી. હવે અહીંયા તમે બધા દર્શન કરી લ્યો આપણે. હા, અને મિત્રો, આપણે આ છે મૂળીમાં અને આ છે આપણે જીવા ઠક્કર. અને માસી, આપણે આ જીવા ઠાકર છે એ આમ આંગળી ચીંધીને મૂળીમાંને શું કહે છે? આપણે મૂળીમાં કાંક વાટકામાં શું પીતા હશે?
મૂળીમાં છે ને એ સતી હતા, એને કઈ સંસારમાં કઈ રસ નહોતો, એટલે એને ભક્તિ જ કરતા એ મોળીમાં. તો પછી જીવા ઠક્કરને કઈ ગમતું નહોતું અને એ શંકા કરતા મોળીમાં માથે, એ કે આને કે આલે કે જો તું સાચી સતી હોય ને તો કે આ તું પી જા વાટકો એમ.
હા, એ વાટકામાં ઝેર હતું.
ઝેર હતું. તો પછી દાન બાપુએ આવીને એને અમૃત કરી દીધું. એટલે પછી અમૃત થઈ ગયું તો મૂળીમાં એ પીધો વાટકો, એને કાંઈ ન થયું.
કાંઈ ન થયું. એટલે આ જીવા ઠાકર આપણે આંગળી ચીંધીને કહે છે.
પછી આ મૂળીમાં છે ને પૂંજાવા લાગ્યા, લુવાણામાં હતા એ.
હા, લુવાણાના માતાજી હતા અને તે દિવસના પૂંજાવા માંડ્યા એમ ને. અને આપણે દાન બાપુનો માસી એટલો સાહ છે ને.
હા, દાન બાપુનો એટલો હાથ છે.
હા, તો એવું બધું છે ને. અમારે માસીને બધાની બધી કહાની ખબર હોય નહીં માસી?
હા, પછી જો આપણને કઈ કાંડું આવી ગયું હોય ક્યારેક, પગમાં આપણને કઈ ઓલી થઈ હોય તો પછી તમે શ્રદ્ધાથી મૂળી માને તમે યાદ કરો ને અને હોપારી તમારે માનવાની, એક માની હોય ને તો બે ચડાન પણ તમને મટી જ જાય.
કપાસી કે એવું કઈ, હા, શ્રદ્ધા હોવી જોઈએ તો મટી જાય.
શ્રદ્ધા પૂરેપૂરી, કારણ કે જેમાં શબરીબાઈ ને મીરાબાઈ ને કેમ થઈ ગયા એમ જ આ મૂળીમાં છે.
હા, હા, અને ચાલો માસી હવે આપણે મૂળીમાના દર્શન બધાને કરાવીએ અને સાંજે તો આપણે મમ્મી કહે છે પાણીપુરીનો પ્રોગ્રામ છે.
હા,
ચાલો આપણે ઘરે જઈને પાણીપુરીની બધી તૈયારી કરીએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. મમ્મી પૂરી તળે છે. તો મમ્મી આપણે આ તળેલી પૂરી બનાવવાની છે કે શું?
નહીં, આપણે ઓલી પૂરી લાવ્યા છે ને, પણ થોડીક આ ટેસ્ટ પૂરી કરવી.
હા, ટેસ્ટ માટે કરો છો એમ ને?
હા.
હા, વાહ ભાઈ વાહ, એકદમ મસ્ત પૂરી તળાય છે હો મમ્મી. આ કાચી કેવી હોય એમ દેખાડો. વાહ ભાઈ વાહ, હા, આ કાચી પૂરી હમણાં આમાં નાખો એટલે ફૂલીને દડા જેવી થઈ જાય.
જોજે આખડીએ.
વાહ ભાઈ વાહ, મમ્મી પાસે પણ બધું અલગ જ હોય નહીં મમ્મી? ફૂલીને દડા જેવી પૂરી કરી મમ્મીએ.
બધાને અલગ અલગ બતાવવું પડે ને, એક હરખું પછી મારું ને બાપુનું થાય તો દખ થાય ને.
હા, એ વાત સાચી. ભીંડાનું શાક બને છે એમ ને, પૂરી સાથે ભાખરી ને ભીંડાનું શાક ને.
હા.
ઓકે, તો ચાલો આપણે મસાલો કરવાનો છે ને પૂરીનો.
હા, હાલો મસાલો કરી.
મમ્મીએ મસાલો રેડી કરી નાખ્યો છે. શું વાત છે મમ્મી, બટેટા બાફીને ચૂંદો કરી દીધો રેડી એમને?
હા, સુંદો કરી દીધો છે.
હા મમ્મી, આપણે આ કયું પાણી છે? તીખું ને ગળ્યું એ જ છે ને?
હા, તીખું ને ગળ્યું. આ ફુદીનાનું બનાવ્યું. ફુદીના,
હા, આ ફુદીનાનું બનાવ્યું એમ ને?
હા, એ મરચી, આદુ ને ફુદીનો એનું બનાવ્યું.
હા, વાહ ભાઈ વાહ. ને આ તીખું પાણી?
અને આ તીખું પાણી બનાવ્યું.
ઓકે, ને અહીંયા આપણે કોથમીર છે, કટિંગ ઝીણું ઝીણું ડુંગળીનું કર્યું છે. અહીંયા આપણે ચણા રેડી છે. અને આપણે બહાર તૈયાર પૂરી ને આપણે ઘરની તળેલી એમ ને?
હા, ઘરની ટેસ્ટ કરવાનું, ઓલી તૈયાર લઈ આવે.
વાહ ભાઈ વાહ. અને અહીંયા આપણે મમ્મી પૂરીના મસાલો તૈયાર કરે છે. એમાં મમ્મી શું શું આપણે એડ કરવાનું મસાલામાં?
એમાં મીઠું, ધાણા જીરું,
મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું.
લાલ મરચું,
અને મમ્મી આમાં લીંબુ હોય કે લીંબુ ન હોય?
નહીં, લીંબુ નો હોય, હંચળ.
હા, સંચળ હોય એમ?
હા, સંચળ.
વાહ ભાઈ વાહ, સંચળ અને ચણા એડ કરી દેવાના.
પછી ચણા.
આ મમ્મી ચણા બાફેલા છે ને?
હા, બાફેલા.
ઓકે, અને મમ્મી આને પછી હવે સારી રીતના મિક્સ કરી દેવાનું.
હા,
અમે કાંદા એડ કરી દેવાના આપણે. મમ્મી, આ તો વ્હાઈટ ડુંગળી છે.
હા, વ્હાઈટ ડુંગળી છે. હા, વ્હાઈટ ડુંગળી તીખી ઓછી આવે.
હા, વ્હાઈટ ડુંગળી તીખી ઓછી આવે ને આમ સ્વાદમાં પણ એક નંબર, આમ ગળી લાગે.
ગળી લાગે.
હા, અને માથેથી આપણે કોથમીર ભભરાઈ દેવાની. વાહ ભાઈ વાહ. મમ્મી, આ જોતા જ મને તો મોઢામાં પાણી આવી ગયું છે. શું વાત છે!
આ બધાને એમ થતું છે કે હું ખાઈ લઉં પાણીપુરી.
હા, હું પાણીપુરી ખાઈ લઉં. વાહ ભાઈ વાહ.
આપણે છે ને ગામ કરતા ઘરે બનાવીને અત્યારે છોકરા બધા બીમાર ન પડે.
હા, બીમાર ન પડે અને નેચરલ આમ.
અને છોકરાને ખાવા પીવાની મજા આવે.
બહાર કરતા તો ઘરની પૂરી જ સારી, કારણ કે નેચરલ ને બધું ચોખ્ખું તો ખરા. બહાર બટેટા ને એવું કેવા હોય એ આપણને થોડી ખબર છે.
ઈ નો હોય, આપણે બધું શુદ્ધ હોય બધું.
હા, શુદ્ધ હોય. ઓકે, તો ચાલો આપણે પૂરી મસાલો રેડી કરી દ્યો, પછી જમવા બેસી જઈએ.
હાલો, પછી જમવા બેસી જાય.